બગીચામાં આપણે ભેગા થયા હતા અને સરકારશ્રીને વિનંતી કરી હતી કે અમારું આ એનજીઓમાં ના જાય. મધ્યાહન ભોજન આજે 45 વર્ષ, 50 વર્ષના વાણા વીતી ગયા, હવે નોકરી કોણ આપશે? જો એનજીઓ એમ કહે છે કે અમે સેવા કરવા માટે આવ્યા, તો મારે એમનું ધ્યાન દોરવું છે કે તમારે સેવા કરવું હોય તો અનાથ આશ્રમ, દવાખાના અને રસ્તા પર રઝળતા ઘણા એમ કે ભિખારીઓ છે, એને તમે દાન કરી શકો છો, એમને તમે ખવડાવી શકો છો. આ આજે
છોટાઉદેપુર જિલ્લામાં પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનામાં એનજીઓ ખાનગીકરણ ન કરવા બાબતે કલેક્ટરને આવેદન. છોટાઉદેપુર જિલ્લામાં પીએમ પોષણ યોજના હેઠળ ફરજ બજાવતા કર્મચારીઓ યોજનાના ખાનગીકરણને કારણે વિરોધ દર્શાવી રહ્યા છે અને એનજીઓને સોંપવા માટેનો જે નિર્ણય લેવામાં આવ્યો છે તેનો વિરોધ કરી રહ્યા છે. જે બાબતે આજરોજ જિલ્લા કલેક્ટર છોટાઉદેપુરને પીએમ પોષણ યોજના મંડળ દ્વારા પ્રમુખ અને મંત્રીની આગેવાનીમાં 4500 જેટલા કર્મચારીઓ છોટાઉદેપુર ખાતે ભેગા થયા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બહુલકૃત ધરાવતો જિલ્લો છે, જેમાં આદિવાસીઓના બાળકો શિક્ષણ લે છે અને અમારા જિલ્લાના બાળકોની પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના શાળામાં તાજું ગરમ ભોજન આપવામાં આવે છે અને જો એનજીઓ કરણ કરવામાં આવશે તો જિલ્લાના બાળકોને રાત્રે બનાવેલ ઠંડુ અને વાસી ભોજન આપવામાં આવશે, જેથી કુપોષણ થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે અને બાળકોના કુપોષણનો રેશિયો વધશે અને સરકાર જે ઈચ્છે છે તે ડોક્ટર, વકીલ કે એન્જિનિયર અમારા આદિવાસી બાળકો બનશે નહીં. જેથી હાલમાં સ્થાનિક પ્રાથમિક શાળાઓમાં જે ગામોના રસોઈયા મદદની સંચાલકો દ્વારા ગરમ ભોજન રસોઈ બનાવવામાં આવે છે અને સ્થિતિ યથાવત જાળવી રાખવામાં આવે અને ખાનગીકરણ ન કરવામાં આવે તેવી માંગ મૂકી છે. સાથે આ યોજનામાં વિધવાની સહાય તથા છૂટાછેડા આપેલ બહેનો માટે પ્રમાણમાં પૂરક રોજગારી મેળવે છે તે બંધ થશે અને સરકારની નારી શક્તિ મુજબ ઉત્થાન કરાવવાનું સપનું પણ અધૂરું રહેશે. માટે જે સ્થિતિ હાલમાં ચાલુ છે તે યથાવત રાખવામાં આવે અને ખાનગીકરણ નહીં કરવા અને શાળામાં તાજું ગરમ અને પૌષ્ટિક ભોજન સંચાલક, રસોઈયા અને મદદનીશ દ્વારા રીતે યથાવત સ્થિતિ છોટાઉદેપુર જિલ્લા માટે જાળવી રાખવા માંગ કરવામાં આવી છે.
ઓકે, બોલો.
આજ રોજ હું દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના પ્રદેશ કન્વીનર વીરાભાઈ પીઠાભાઈ ચેતરિયા. આજ રોજ અમે છોટાઉદેપુર મુકામે 5થી 6 હજારની પબ્લિક ના માધ્યમથી અમે કલેક્ટર સાહેબને જે ખાનગીકરણ 72 તાલુકાની અંદર જે ખાનગીકરણ થઈ રહ્યું છે તેના વિરોધમાં અમે આવેદન દેવાના છે, કારણ કે 32,000 રસોડા હોવા છતાં તેમજ 64,000 ગેસની બોટલ અને 88,000 મધ્યાહન ભોજન કર્મચારીનો સ્ટાફ સ્થાનિક હોવા છતાં અમને એ જ નથી સમજાતું કે ખાનગીકરણનો મુદ્દો શું કામે લીધો છે. જ્યારે 1984થી અત્યાર સુધી મારા મધ્યાહન ભોજન કર્મચારી યોદ્ધા ભાઈ બહેને જ ગુજરાતનું શિક્ષણ ઊંચું લઈ આવ્યા છે, તો આજે શા માટે અમારી નોકરીને ગણતરી કરવામાં આવતી નથી? અમારી સેવાને ધ્યાનમાં શા માટે નથી લેવામાં આવતી? અને ગુજરાતની અંદર જે માનદ વેતન ધારક છે એને માનદ વેતન મળે છે, એ અમને શા માટે ઓરમાયું વર્તન રાખવામાં આવે છે? તો માનનીય મુખ્યમંત્રી સાહેબને એ વિનંતી છે કે આજ રોજ અમે દિવસ 3ની અંદર કે 4ની અંદર જો અમારા પ્રશ્નનો હલ નહીં થાય અને ગુજરાતની અંદર આ ટ્રાઇબલ એરિયાની અંદર ખાનગીકરણ બંધ નહીં થાય તો ઉગ્ર ગાંધી ચિંધ્યા માર્ગે અમારે ન છૂટકે ઉગ્ર આંદોલન કરવાનું પડશે. અને 47 લાખ બાળકોનું પણ અમે ભાવિ જોઈએ છે. સરકારી સ્કૂલમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસીના બાળકો જ અભ્યાસ કરતા હોય તો જે તે ટાઈમે અમે કુપોષણ થતાં અમે બચાવ્યા છે. અને આજે પણ હું તમને ચેલેન્જથી કહું મીડિયાના કે 5 વર્ષથી 13 વર્ષનું બાળક સરકારી સ્કૂલમાં રસોડું બનતું હોય ત્યાં કુપોષણનો રેશિયો નથી. ગ્રામ્ય કક્ષાએ સ્કૂલમાં જ રસોઈ બનતી હોય ત્યાં કુપોષણનો રેશિયો નથી અને એનજીઓકરણ છે ત્યાં કુપોષણનો રેશિયો છે. સરકારને સર્વે કરાવવું હોય તો કરાવે. જય હિન્દ.